કઈ તારે લીધો નથી, અમે ગમે ગણી.
બરોબર મને બરોબર પેલા મને ભજીયા ખવડાવે તો એલા ક્યાં ગણે?
હા, બધાને ખવડાવી દે અહીંયા વાડીએ.
હા
એ નક્કી કરી લેવું આપણે કેમ ખવડાવાય.
એ પાસે રૂપિયા ન લેતા, બીજું કઈ નહીં.
એન પર રૂપિયા નો લો.
હા હાલે.
હું નહીં વકાડવા જ નહીં, હું નહીં વકાડું.
પછી ફાઇનલી પ્રોગ્રામ નક્કી કરી લીધો છે અમે.
નહીં
એમને કેટલા સારા કઈ પ્રોગ્રામ કરવો?
કાલે કાલે સાંજે કરી નાખી રચિયા બા.
કેટલા વાગે?
કાલ થઈ જાય.
હાલો, ફર્સ્ટ એક પેમેન્ટ છે, જમાવટ થઈ ગઈ છે.
મારે કાલ રવિવાર છે,
હા,
કાલ કોણ કોણ તમે આવવા?
પ્રોગ્રામ નક્કી રચિયા બા, બરોબર ને? ચા પાણી નાખો, ચા પાણી નાખો.
ત્યાં કઈને ભજીયા કરવા? હાર્દિક
ફેલાવે છે માતાજીના મંદિર ઉપર, જાણે સોનેરી સાયા એવી હોય. જય હો માતાજી, જય હો, જય માહોન, જય મોછવાઈ, જય માતાજી, જય મુરલીધર. યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો આજે પાછું હે કાલની જેમ છે વાતાવરણ તો સુધરી ગયું, જો કે એ ફાયદો થઈ ગયો બહુ મોટા મોટો, કારણ કે નકર એવું લાગતું હતું બે દી પહેલાં કે નક્કી માવઠું થાય, તો માવઠું બાવઠું એવું કંઈ થાય એવું હવે લાગતું નથી, કારણ કે વાતાવરણ છે એ હારામાં હારું થઈ ગયું છે. જોઈ શકો તમે સૂરજનારાયણ સવાર સવારમાં છે એ હરખે હરખો એ પ્રકાશ છે આવી ગયો છે, એટલે એને કારણે એ વાતાવરણ બહુ મસ્ત મજાનું છે. અને આપણે અત્યારે બિલખાય બપોર પછી જાહું વાડીના કામમાં, અને વાડીના કામમાં બહુ કંઈ ખાસ કંઈ છે નહીં એવું બધું છે. અને રનિંગ નાના મોટું કામ છે, થોડું ઘણું હાલે રાખે. બાકી વાત કરીએ આંબાની, તો આંબાની ફૂટ તો બહુ આવી છે. તમે જોઈ શકો મારી પાછળ જે બે આંબા છે એમાં ગજબ આંબો કોરાણો છે, પાંદડું નથી દેખાતું એટલો આંબો કોરાણો, એટલે ઓલે લગભગ કેરીની સાંજે ભૂકા બોલાવી દેવાની છે. હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ જાઓ, તમને જાણવા મળશે કંઈક ને કંઈક છે નવું નવું. અને હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. તો ઘડીક તડીકો ખાઈએ એટલે વિટામિન ડી મેળવી લઈએ, કારણ કે સૂરજનારાયણ સવાર સવારમાં કાલ તો આખો દિવસ ધાબડ જેવું જ રહ્યું, આજ તો વાંધો નથી, વાતાવરણ હરખું ખુલી ગયું છે. હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. ચાલો જય મુરલીધર. શાહ આવી ગયો છે મારા બાલાને, ચા પાણી પી લઈ, કારણ કે કામ જાજુ છે ને આજ તો વાત થાલે છે પ્રોગ્રામની, તો એકાદો પ્રોગ્રામ થઈ જાય નાના મોટો. વાહ ક્યાં બાત હે.
હું સો રૂપિયા
કઈ તારે લીધો નથી, અમે ગમે ગણી.
બરોબર મને બરોબર પેલા મને ભજીયા ખવડાવે તો એલા ક્યાં ગણે?
હા, બધાને ખવડાવી દે અહીંયા વાડીએ.
હા
એ નક્કી કરી લેવું આપણે કેમ ખવડાવાય.
એ પાસે રૂપિયા ન લેતા, બીજું કઈ નહીં.
એન પર રૂપિયા નો લો.
હા હાલે.
હું નહીં વકાડવા જ નહીં, હું નહીં વકાડું.
પછી
નહીં શું કામે
તો પણ મને તો દિયો તમે બધા,
એમ નહીં, તારે તારા તારા એકના રૂપિયા નહીં, બાકી બીજા અમે પોહાઈ કરી.
કેમ બીજા પોહાય?
તારા પ્રોગ્રામના રૂપિયા અમે, તું ખા, તારા પ્રોગ્રામમાં ભજીયાની વાત જ નહીં.
હું તો ઓલો અરુણભાઈ કે માઈ જાહે,
એ બીજું કઈ નહીં, તારે બીજું કઈ અમે પોહાઈ કરી.
મારે કઈ નથી કઈ કરવું.
તમારે ખાઈ લેવાના, બરોબર ને? હા, પછી બધું થોડું હાલે.
તું આખું કામ ન દે તો મરી જાવ ને.
એક એકની વ્યવસ્થા થઈ જાય. તો ભાઈ કાલ ફાઇનલી પ્રોગ્રામ નક્કી કરી લીધો છે અમે.
એમને કેટલા સારા કઈ પ્રોગ્રામ કરવો?
કાલે કાલ સાંજે કરી નાખી રચિયા બા.
કેટલા વાગે?
હાલો ફર્સ્ટ એક પેમેન્ટ છે, જમાવટ થઈ ગઈ છે.
મારે કાલ રવિવાર છે,
હા,
કાલ કોણ કોણ તમે આવવાના છો?
એ પોહાય આવે અમે
એ કંઈક નક્કી કરીશું, કાંઈ નક્કી નથી.
હે
તારે ભજીયા ખાઈ લેવાના થઈ.
વાહ ક્યાં બાત હે. આ તો ભાઈ સેટિંગ થઈ ગયું ભાઈ પ્રોગ્રામનું. જો આવી ગયા રૂપિયા હાથમાં, પેમેન્ટ જમા થઈ ગયું છે. એકાદો પેમેન્ટ હજી કોકનું ગોતી લઈએ. બે પેમેન્ટમાં ભજીયાનો પ્રોગ્રામ સક્સેસ બનાવવાનો, કારણ કે મેથી ઓલરેડી ઘરની છે.
લાંબો લાંબો કરી નો હાલે.
ભાઈ ભાઈ સા
પણ તારું કઈને કોકનું કામ કરશું?
કોકનું કામ દેશો?
પ્રોગ્રામ નક્કી રહે છે, બરોબર ને? સા પાણી નાખો, સા પાણી નાખો.
ત્યાં કને ભજીયા કરવા હાર્દિક?
તો થાવી છે હાલતા પાછા આપણી મંજિલ ઉપર, એટલે કે આમ જવું છે પેલી બાજુ આટો મારવા. તો હમણાં તમને જે રજકાનો વાટ દેખાતો તો એ રજકાનો વાટ તો યાર એક નંબર થઈ ગયો પાછો. હમણાં તો મને એમ છે ઘઉંની સાઈડ કાપશે બીજી વાર પાછી, કારણ કે રજકો એવી વસ્તુ છે યાર કે ઘાએ ઘા વધે. અને મકાઈ એમાં બાઠકડી રહી ગઈ છે. આની કોઈની મકાઈ આવડી એ નથી વધતી, આવડી આ મકાઈ છે એ હજી આ રે કંઈ નથી વધતી. બાકી વાં તો છે વધે છે, પણ હજી વાર લાગે બહુ. તો પેલા વાટનો રજકો છે ને એ વટાતો જાય, એની જગ્યાએ તમે જોઈ શકો બીજા વાટનો અહીંથી આ ભાગ છે આખે આખો છે એ કેવડો થઈ ગયો. એટલે એવું કામકાજ છે. અને ઘઉંની વાત કરીએ તો ઘઉંમાં હવે દેખાય છે પારવી પારવી ક્યાંક ક્યાંક ડુંડી ગાભે આવી ગયા એને કહેવાય ગુજરાતીમાં મારી ભાષામાં. તો ક્યાંક ક્યાંક ડુંડીઓ દેખાય હવે. અને લગભગ ડુંડી હમણાં પંદર દિવસમાં તો આખામાં આટો વરી લે. બીટની વાત કરીએ તો બીટ હવે જબરજસ્ત થઈ ગયા, પણ હજી બીટ આવ્યા નહીં હોય, કારણ કે એને શું છે હજી આને પચાસ ટકા તૈયાર થયા ગણાય. એમ તો એંસી ટકા જેવા તૈયાર થાય ને ત્યારે ઉપાડવાનું થાય. અને મકાઈ તો હજી હાવ બાઠકડી છે કે વહીતી જ નથી. એટલે એવું બધું છે. અને આપણે જઈએ છીએ બગીચા બાજુ, તો માતાજીના દર્શન કરીને આમ આટો ફરીને ખેતરને ફરતે, કારણ કે કામ છે નહીં. લાઇટ તો આજ આવી હતી પણ મોડી હજી ચાલુ છે. મોટર ઘડીક પહેલાં ચાલુ હતી, બંધ થઈ જાય આગળ. અને આ મકાઈ હવે ધીરે ધીરે પહોંચ જશે, ભેગો બાજરો અને મકાઈને જમાવટ લીધી પણ. તો આજ તો હવારે ટાઈટ હતી ને અત્યારે ટાઈટ છે, એટલે માનો કે આખા દિવસમાં જે વાદળા તૂટ્યા ને, કાલના દિવસમાં આપણે જોયું હતું કે હાંજ ટાણે તો એટલા બધા વાદળા હતા કે એની વાત પૂછોમાં. અને આજ તો એક વાદળો નથી, આ બધી પ્રકૃતિ છે, હાલતા કંઈક હોય વાતાવરણ ફરી જાય, ચેન્જીસ થઈ જાય, એવું બધું છે. અને અત્યારે સૂરજનારાયણ તડકો ખાય પણ એટલો ટાઢો લાગે, કારણ કે તડકો ટાઢો લાગે નહીં, પણ હવે ટાઢ જ એવી લાગી છે એનું કારણ છે કારણ કે આમથી પાછો જે શિયાળો પવન છે એ પારો પારો વાય છે, એટલે આજના દિવસમાં ટાઈટ પડશે ફોકડ એવું લાગે છે એક આધાર ઉપર જોતા. અને અટાણે તડકો છે પણ કંઈ લાગતો નથી નામે ઠામે. અને એમાં આપણે ઓની જાય છે બગીચા બાજુ માતાજીના દર્શન કરવા, ત્યાંથી આમ થઈને ખેતરને ફરતે રાઉન્ડ લગાડી અને ઓની વહી જાય. ત્યાં પાછું પાણી નીકળ્યું છે કેળામાં, એટલે માંડ માંડ હલાય છે એવું બધું છે, કારણ કે ઓલી ટાઈસ નાખી હતી ને એટલે પલાળી છે, તો એને કારણે થોડુંક પાણી બાયને કાઢ્યું હતું, આમ તો નીકળ્યું નથી, કાઢ્યું જ હતું. તો હાલે રાખે એવું બધું. હાલો ઓને માતાજીના દર્શન કરી આવીએ અને પછી છે એ આગળ હાલશું. અને બાકીનાથી કામકાજ તો કંઈ છે નહીં, નીંદ પૂરણ ભારીને એવું છે એ બધું કરશે. તો અહીં તમને દેખાતો છે અમારો રાજદ્વાર છે, કારણ કે રાજદ્વાર એટલા માટે કારણ કે અહીંથી બગીચો ના બે નોખું પડી જાય, એનું કારણ છે અહીંથી ખોલ નાખે ને કેળો જાહેરથી, એટલે અહીંથી ગાડીઓ જાય સીધી સીધી કેડીએ થઈને, અને જાહેર બંધ કરી દે અહીંથી આ.
તો જો અહીંથી ને ભૂનણું ભૂનણું કાંઈ તારે નીકળી જ ન હગે, ફાઇનલ પૂરું થઈ ગયું. કારણ કે અહીંથી આ તરીકે ને ખતરણ થઈ જાય ને એટલે આ એક્ઝેક્ટ નહીં, પછી અહીંથી જવા પડું જ નહીં. એટલે આખે આખું છે ને સિક્યોરિટી પેક થઈ જાય, ગજબ સિક્યોરિટી હો ભાઈ. તો આવી ગયા હતા માતાજીના સ્થાનકે અને માતાજીના સ્થાનકે દર્શન કરીને પછી છે એ ઘડીક જોઈએ છે બેહવું કે ન બેહવું, કારણ કે પેલી બધું આખું રાઉન્ડ લેવો છે કે આપણે જોવાનું છે ઘણું બધું કાલને. તો જય માતાજી, થઈ જાય માતાજીના દર્શન. જય મા ભગવતી, જય મા મચ્છવાઈ. અને સુરત નારાયણ જો કેવા કિરણો ફેલાવે છે માતાજીના મંદિર ઉપર, જાણે સોનેરી સાયા એવી હોય. જય હો માતાજી, જય હો, જય મા હોનબા, જય મચ્છવાઈ, જય માતાજી કુળદેવી. તો એવું છે ને હવે આમાં જો ડુંગળી ને બધું વાવ્યું તો એવું થતું આવે છે ધીરે ધીરે, ને હાલે રાખે, બીજું શું હોય. તો જ્યાંથી જોઈ ત્યાંથી ભાઈ સુરત નારાયણ હે ડોક્યું કરે છે અને માતાજીના દર્શન કરવા હોય એવી રીતે જોઈ શકો હો. આપણે વાં જોયું તો અહીંયા ને અહીંયા જોયું તો અહીંયા વડલામાં ભાઈ પેલી પીપળમાંથી છે માતાજીના દર્શન કરવા ડોક્યું કરે. જય માતાજી. તો ભવાની બેઠી છે મચ્છુઆઈ, તો એના દર્શન કરીને આપણે ધન્ય થાય. અને હાલો હવે આગળ હાલીએ. આમ થઈને ખેતરમાં થઈને આટો મારીને ફરતે અને આની કોર બધી વસ્તુ છે એ જોતા જાય. તમે જોઈ શકો છો અત્યારે આંબામાં ઘણા જણા મોર આવવા માંડ્યા છે. ગજબ ફૂટ છે પણ બધા આંબા એવા ફૂટ્યા છે. ક્યાંક કોક પાર પાસ્તર, ક્યાંક કોક આગતર, એ રીતના બે સ્થિતિમાં છે આખી આખી ફૂટ છે એ તમને દેખાય છે. જો આમાં બધે છે ને વહેલી ફૂટ આવી ગઈ. આમાં પેલા આંબામાં આવતી જાય છે એટલે મોડા મેલે મોડા વેલી કેરીઓનું પ્રમાણ છે તમને દેખાશે. બાકી આપણે આમ થઈને અને ઓની કોઈ ઘઉંમાં આટો મારીને આપણે આંબા વાવ્યા, પણ હવે કઈએ થાય આપણે કેરી તો. હાલ આગળ હાલીએ. તો જોયું ને મારા વાલા આંબા હે બધા જગ્યાએ હે ફૂટી ગયા ખરેખરા. એટલે આ વખતે કેરીની સિઝન છે, ધોમે ધોમ રહેવાની છે. મોજ કરો કેરીના હે એ ભાવે છે એ નોર્મલ રીતે રહેવાના છે. એનું કારણ છે કારણ કે અહીં આવ્યા હોય તો બધી જગ્યાએ આંબા આવ્યા છે. કારણ કે ગયા વખતે સ્થિતિ એવી હતી આંબા છે એનું પ્રમાણ છે એ ઓછું હતું આવવાનું, અને આ વખતે તો આંબા એટલે આંબાએ રંગ રાખી દીધો. તો એવું છે ને હાલો આગળ હાલીએ ધીરે ધીરે અને પછી ઓની કર થઈને કેડે થઈને આટો મારી પછી પાછું સાંટાણું થાય તો નીકળી જાઉં. જોઈ શકો કેવું છે એ મોર આવી ગયો, ગજબ સુગંધ એવી આવો આંબાની, કંઈક સુગંધ તો કંઈક અલગ હોય. ઝીણી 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 કેરી છે એ બંધાવાની છે એ શરૂઆત થઈ ગઈ છે. તો હાલો હાલ્યા જઈએ છીએ, તમને દેખાય છે મારો કેળો. તો કેળો બન્યો એટલે નેશનલ હાઈવે પણ પટ્ટી લાગી ગઈ જો, કારણ કે માઠ હાલી ગયો ને એક નંબર કેળો થઈ ગયો છે. અને એમાંય તે ટ્રેક્ટરના વેગ સીલા પડી ગયા અને હવે અમારી ગાડીઓ હાલે એટલે ધીરે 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 છે કે આમે ખેતરથી ઉપર થઈ ગયો એટલે પાણીનો વાંધો ન આવે, ચોમાસામાં ગમે ત્યારે ગાડી ધોડી જવાનું છૂટ એવું છે. અને હવે સુરજ નારાયણ ઢળતા આવે એ પહેલાં આપણે હાલીએ ધીરે ધીરે, કારણ કે ટાઈટ વર્તી જાય છે અને ચંદ્રમા ઉદય થઈ ગયો છે ને ગિરનારી ઝાંખે પકડી છે. એનું કારણ છે કારણ કે ટાઈટનું પ્રમાણ વધારે રહેવાનું છે એવું દેખાય. અને આની કોરથી છે ને ભાઈ એક ટ્રેક્ટર ફાંઈ ગયું હતું, એટલે અડધી ટાઈસ છે ને વગર ન છૂટકે ખેતરમાં જ નાખવી પડી. ઘણા ઘઉં ખૂંદાણા, પણ હવે નાખવી પડે, એમાં હાલે મને વાંધો નહીં, લઈ લે હું નવરા નવરા, એટલે એવું છે. બાકી બહેનો જો કેમ તો અહીંયા ચાલતું હતું પાણી, અને હવે પાણી જો આપણે તમને કીધું કેળામાં પાણી કાઢ્યું હતું તો એ ટાઈસ જામી જાય એટલે કાઢ્યું હતું. અને જો કે લાઇટ તો છે હજી, પણ આપણે કંઈ વારવાનું છે નહીં પાણીનું કારણ છે કારણ કે આવડા બધા ઘઉં હવે પી ગયા છે ને પાવડો પાણી વારે છે અત્યારે. <laughs> કાલના દિવસમાં છે મોટર હાલતી કરશું, કારણ કે આપણે કાલે રજા છે, તો કાલે ઘઉં ઘણા પાવાના છે, એવું નાનું મોટું કામ છે મારા વાલા રહેવાનું. હવે ઘઉં છે ધીરે ધીરે હે ડોંડિયું દેખાતી જાય પારી પાડી, એટલે હમણાં જ ચાલુ થઈ જાય એવું બધું છે ને. હાલો હવે આંખમાં તો જીવડા મીંડા પડવા, હમણાં તો વાતાવરણ એવું થાય ને એટલે જીવડા ચાલુ. બાકી મળશું હવે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય દ્વારકાધીશ અને જય મુરલીધર. મળશું કાલે.